તો ફાઇનલી તમારા લોકોની નીટ બે હજાર ચોવીસની પરીક્ષાની જે સુનાવણી છે એ આજે સુપ્રીમ કોર્ટ દ્વારા કરવામાં આવી છે અને એનું Final Judgment પણ આપી દેવામાં આવ્યું છે. તો આજના વિડીયોમાં શેની માહિતી આપવામાં આવી છે કે બપોર પછી કઈ કઈ ચર્ચા થઈ અને એનું છેલ્લે જજમેન્ટ એટલે કે જજનો નિર્ણય શું આવ્યો એની સંપૂર્ણ માહિતી આપતો આ વિડીયો બનાવવામાં આવ્યો છે. તો આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે અમારી ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ બાર પછીની હવે તમારી જે એડમિશનની પ્રક્રિયા થવાની છે મેડિકલની, તો એમાં તમારે કઈ રીતે ચોઇસ ફિલિંગ કરવી, કોલેજ પસંદગી કઈ રીતે કરવી, એનું સંપૂર્ણ માર્ગદર્શન છે આ ચેનલમાં આપવામાં આવે છે. પછી પેરામેડિકલ હોય, એગ્રીકલ્ચર, વેટરનરી હોય તો સંપૂર્ણ માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એની જો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલને તમે અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે તમને ખબર છે કે સુપ્રીમ કોર્ટમાં લંચ બ્રેક પડે છે. હવે લંચ બ્રેક એટલે કે બે વાગ્યા પછી છે સુપ્રીમ કોર્ટમાં છે એ ફરી સુનાવણી ચાલુ થઈ છે. તો કયા કયા પોઈન્ટની ચર્ચા કરવામાં આવી છે, એક કે એક પોઈન્ટ છે એ મેં વ્યવસ્થિત રીતે તમને આમાં સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. હવે એનટીએના જે ડાયરેક્ટર હતા એણે શું કહ્યું કે એઆઈપીએમટી બે હજાર પંદર, કેટલી એઆઈપીએમટી બે હજાર પંદર છે એ એટલા માટે કે પાછી લેવામાં આવી હતી કારણ કે કે તેનાથી ઘણા બધા લોકોને ફાયદો થયો હતો. હવે આ નીટ છે એ પહેલાં એઆઈપીએમટીના નામે ઓળખાતી હતી અને એ બે હજાર પંદર હતી, તમને પણ ખબર છે પાછી લેવામાં આવી હતી. તો એનટીએના વકીલ એમ જ કહે છે કે એટલા માટે પાછી લેવામાં આવી હતી કે એનું જે પેપર હતું એ આખા દેશમાં ફરી વળ્યું હતું અને આખા દેશમાં પેપર લીક થયું હતું, એટલા માટે આ નીટ છે એ પાછી લેવામાં આવી હતી. એનાથી ચુમ્માલીસ લોકોને ફાયદો થયો છે, પણ એ કે આ જે પેપર લીક થયું છે એમાં એટલા બધા લોકોને કે ફાયદો નથી થયો. અને એનટીએ વાળા એમ જ કહે છે કે અમારા રિપોર્ટ મુજબ આખા દેશમાં પેપર કે લીક નહોતું થયું, માત્ર કે એકસો ને પિસ્તાલીસ લોકોને ફાયદો થયો હતો અને એની પણ એ કે તપાસ ચાલી રહી છે. પછી ટેલિગ્રામ ગ્રુપમાં પ્રશ્નપત્ર મૂક્યું તો એ પ્રશ્નપત્ર વિશે જવાબ આપે છે કે કઈ રીતે આખું પ્રશ્નપત્ર છે એ ડુપ્લિકેટ વાયરલ થયું હતું ટેલિગ્રામમાં. પછી સીજીઆઈ શું પૂછે છે કે જે પ્રશ્નપત્ર ટેલિગ્રામમાં મૂકવામાં આવ્યું છે, જે સર્ક્યુલેટ થાય છે, એ જ પ્રશ્નપત્ર એ કે નીટ બે હજાર ચોવીસમાં પાછું આવ્યું હતું કે નહીં, તો તમે ફોરેન્સિક રિપોર્ટ કરાવ્યો કે પેપર સમાન છે કે નહીં. તો પછી સીજીઆઈની ત્રણ બેન્ચ છે એ શું કરે છે, તો ટેલિગ્રામનું જે આખે આખું પ્રશ્નપત્ર હતું એનું આખે આખું એનાલિસિસ કરે છે. પછી તમારો ફિઝિક્સના પ્રશ્નની વાત આવે છે કે એનટીએના વકીલ એક એવું સજેશન આપે છે કે ફિઝિક્સના બંને પ્રશ્ન એટલે કે બે જે સ્ટેટમેન્ટ છે એ તમારે સાચા ગણવા જોઈએ. પછી સીજીઆઈ શું કહે છે કે નહીં, બંને એ કે અમે સાચા ગણી ગણીને અમે એ કે ખોટું એક્ઝામ્પલ સેટ કરવા નથી માંગતા.
એ કે અમે કે ગોખણપટ્ટીને પ્રોત્સાહન આપવા નથી માંગતા કે ભાઈ બે હજાર ઓગણીસની એનસીઈઆરટીમાં આ વિધાન લખેલું છે તો આ જ વિધાન અમારે સાચું ગણવું એવું નથી. એનસીઈઆરટી કે અપડેટ થઈ ગઈ છે અને અપડેટ મુજબ જ કે અમારે આખી આખી વસ્તુ છે એ ગણવાની હોય છે અને અમે કે બે જવાબ સાચા માનીને આખે આખું છે એ અમે ગોખણપટ્ટીને પ્રોત્સાહન આપી શકતા નથી. પછી એનટીએ દ્વારા એવી દલીલ કરવામાં આવે છે કે નીટનો અભ્યાસક્રમ કે અમે જાહેર કર્યો તો સિલેબસમાં એવું નથી લખેલું કે ભાઈ તમારે અપડેટેડ એનસીઈઆરટીનો જ ઉપયોગ કરવો. ક્લિયર થઈ ગયું? પછી સીજેઆઈ છે નીટને ઇન્ફોર્મેશન બુલેટિન વિશે પણ સમજાવે છે અને ગ્રેસ માર્ક વિશે પણ આખી આખી વસ્તુ કહે છે કે ભાઈ બે સાચા હોય તો તમારે કઈ રીતે માર્ક્સ આપવા, એક સાચો હોય તો કઈ રીતે માર્ક્સ આપવા, અને ચાર સાચા હોય તો કઈ રીતે માર્ક્સ આપવા, એની સંપૂર્ણ વિગત છે એ કહેવામાં આવે છે. ક્લિયર થઈ ગયું? પછી એનટીએના વકીલ એમ કહે છે કે આ પ્રશ્ન જ દૂર કરી નાખો, જેનમાં એ કે પ્રશ્ન થાય છે એ તમે એ કે પ્રશ્ન જ છે એ દૂર કરી નાખો. ક્લિયર થઈ ગયું? હવે જુઓ, તમારો એક ફાઇનલ જજમેન્ટ આવી ગયું છે કે તમારા લોકોની નીટ છે એ પાછી લેવાશે નહીં, એટલે તમારા લોકોનું કાઉન્સેલિંગ ચાલુ થવાનું છે. તો કાઉન્સેલિંગમાં અમે લોકોએ પેઇડ કાઉન્સેલિંગ પણ કરીએ છીએ. પેઇડ કાઉન્સેલિંગ એટલે કે વ્યક્તિગત માર્ગદર્શન. ઘણા લોકો અમે યુટ્યુબમાં તો માહિતી આપીએ જ છીએ તમને, એ તો તમારે ફ્રી રહેવાની છે, પણ ઘણા લોકો એવા હોય કે એ લોકો એમ કહેતા કે અમને વ્યક્તિગત માર્ગદર્શનની આવશ્યકતા છે, તો એમના માટે અમે પેઇડ કાઉન્સેલિંગ ચાલુ કર્યું છે. અને એ પેઇડ કાઉન્સેલિંગ છે એમાં તમારે જો જોડાવવું હોય તો આ બંને નંબર આપ્યા છે, એ બંને નંબરની છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઉં છું. એમાંથી કોઈ એક નંબર ઉપર તમારે વોટ્સએપ મેસેજ કરવાનો છે અને એમાં તમારે જોડાઈ જવાનું છે. તમે વોટ્સએપ મેસેજ કરશો એટલે પહેલાં તમને ડિટેલ્સ મોકલી દેવામાં આવશે અને તમારે લોકોને જોડાવવું હોય તો તમે આ બંનેમાંથી કોઈ પણ એક નંબર ઉપર વોટ્સએપમાં મેસેજ કરી શકો છો. ક્લિયર થઈ ગયું? ઓલરેડી ઘણા બધા લોકો અમારી સાથે જોડાઈ જ ગયા છે. જો તમારે જોડાવાની ઈચ્છા હોય તો નીચે મુજબની અમે પ્રાઇસ રાખેલી છે અને તમારે કોન્ટેક્ટ નંબર ઉપર સંપર્ક કરવાનો છે, વોટ્સએપમાં મેસેજ કરવાનો છે. એ પછી એનટીએના વકીલ શું સૂચન કરે છે કે સાચો ઓપ્શન ટીક કર્યો છે એને તો એ કે તમે પૂરા માર્ક આપી દો, એ વસ્તુ સાચી છે, પણ એ કે જેણે બીજો ઓપ્શન ટીક કર્યો છે એના એ કે નેગેટિવ માર્કિંગ ન કાપો. ક્લિયર થઈ ગયું? પછી જે વ્યક્તિઓ કે રીનીટ નથી ઈચ્છતા ને એના ઉપર આખી આખી સુનાવણી કરવામાં આવે છે. પછી હુડ્ડા સાહેબ પણ દલીલ કરે છે કે ભાઈ પેપર લીક થયું છે તો એનો એ કે મુખ્ય આરોપી છે એ તો એ કે ઝડપાણો નથી. બિહાર પોલીસ મુજબ પણ એ કે પાંચ તારીખ પહેલાં પેપર લીક થઈ ગયું છે અને કે પેપર લીક થાય તો વોટ્સએપના માધ્યમથી ઘણા બધા લોકો સુધી પણ પહોંચી શકે છે. ક્લિયર થઈ ગયું? તો પટના અને હજારીબાગમાં લીક નથી થઈ, હુડ્ડા સાહેબ એટલે કે રીનીટના પક્ષના જે વકીલ હતા એ દલીલ કરે છે. પછી અન્ય વકીલ બોલવાનો પ્રયત્ન કરે છે, પરંતુ સીજીઆઈ શું કરે છે એના ઉપર ગુસ્સો કરી દે છે. પછી હુડ્ડા સાહેબ શું કહે છે કે આગળ આરોપી પકડાઈ શકે ને એવું સાબિત થઈ જાય કે ઘણા બધા લોકો સુધી પેપર પહોંચ્યું હતું તો ત્યાં સુધીમાં મોડું થઈ ગયું હશે. હવે પછી શું થયું તો કે ત્રણ હજારને સાડત્રીસ લોકોને એ કે કેનરા બેંકનું પ્રશ્નપત્ર આપવામાં આવ્યું હતું. તો પછી કોર્ટ સામે સવાલ પૂછે છે કે પંદરસો ત્રેસઠ લોકો તમે કઈ રીતે નક્કી કર્યા? તમે એમ કીધું કે ભાઈ અમે લોકોએ પંદરસો ત્રેસઠ લોકોને ગ્રેસિંગ માર્ક આપ્યા હતા, તો પંદરસો ત્રેસઠ તમે નક્કી કઈ રીતે કર્યા? તો ઘણા લોકો એવા છે કે જેમને ગ્રેસ આપવા છતાં પણ એકસો ચોસઠ સુધી પણ નથી પહોંચ્યા.
ગ્રેસિંગ માર્ક આપ્યું તો ઘણા લોકોને માઇનસમાં માર્ક આવતા હતા, તો તો આમાં પણ એ લોકોને માઇનસમાં જ માર્ક પહોંચ્યા છે. એટલે આ રીતની આખી દલીલ થઈ. પછી હુડ્ડા સાહેબ દલીલ કરે છે કે આ સિસ્ટમ ફેલ છે, જે વ્યક્તિને એમબીબીએસની સીટ મળી જવાની છે એ વ્યક્તિઓ પાછી પરીક્ષા ઈચ્છતા નથી. એટલે કે એક લાખ અને આઠ હજાર લોકો છે એની તો સીટ ફાઇનલ છે, કાં ગવર્મેન્ટમાં હશે કાં પ્રાઇવેટમાં હશે, એ વ્યક્તિઓ કે પાછી પરીક્ષા ઈચ્છતા નથી. પછી એસબીઆઈ અને કેનરા બેંક વિશેની આખી આખી જે ડિટેલ છે એ આપે છે કે જે સેન્ટરમાં ખોટા પ્રશ્નપત્રનું વિતરણ થયું હતું ત્યાં કે સીસીટીવી કેમેરા છે એ અમને મળ્યા નથી અને ઓએમઆર શીટ કઈ રીતે સીલ કરવામાં આવે એનો આખો સમય નક્કી નથી. પછી વારો આવે છે એનટીએના વકીલનો. એનટીએના વકીલ શું દલીલ કરે છે કે ઈ રિક્ષા હતી ને ઈ રિક્ષા, એમાં એ કે માત્ર ઓએમઆર શીટ હતી. તો હુડ્ડા સાહેબ કે જે રીનીટના પક્ષના વકીલ હતા એ શું કહે છે કે તમને લોકોને નીટનું પેપર આપવામાં આવે તો એની અંદર શું હોય, ઓએમઆર શીટ આખી આખી હોય તો એ કે અલગ કઈ રીતે? તો કે માત્ર કે ત્રણસો પાના તમારે લેવા હોય, એટલે કે ઓએમઆર શીટ માની લો કે ત્રણસો સ્ટુડન્ટની હોય તો ત્રણસો પેજ થાય, એના માટે તમારે આખી રિક્ષાની જરૂર પડે છે. જ્યાં એ કે ખોટા પ્રશ્નપત્રનું તમે વિતરણ કર્યું હતું ત્યાં એ કે એ લોકોને વધારાનો સમય આપવામાં આવ્યો હતો, તો તમે ગ્રેસિંગ માર્ક કઈ રીતે આપી શકો અને પંદરસો ત્રેસઠ લોકોની ગણતરી કઈ રીતે કહીએ? તો આ કોણ છે? હુડ્ડા સાહેબ કહે છે અને આગળ એની વાત રાખતા જ કહે છે કે આ આખી સિસ્ટમ ફેલ છે, ઓએમઆર શીટને કઈ રીતે સીલ કરવી અને કયા સમયે સીલ કરવી એની આખી માર્ગદર્શિકા નથી. પછી હેગડે સાહેબ કે જે આપણે કહેવાય કે રીનીટના જ પક્ષના વકીલ હતા એ શું કહે છે કે તપાસી કે હજી પૂર્ણ નથી થઈ, માત્ર એ કે એકસો પંચાવન વ્યક્તિને ધ્યાનમાં રાખીને ચોવીસ લાખ વ્યક્તિઓને નિરાશ કરી શકાય નહીં. પછી બીજું એ પણ કહે છે કે જે આરોપી જે મેઇન છે પેપર લીકનો એ હજી શું છે તો કે એ તો પોલીસ પકડથી દૂર છે અને જે ઈ રિક્ષા ગઈ હતી એ ડાયરેક્ટ સ્કૂલમાં ગઈ હતી, બેંકમાં નહીં. એટલે બધું આખે આખું એ લોકોએ ડિસ્કશન કર્યું, આખી આખી દલીલો કરી. એના પછી સુપ્રીમ કોર્ટે એનો ફાઇનલ ચુકાદો આપતા કહ્યું કે પેપર લીકના કોઈ નક્કર પુરાવા નથી, એટલે તમારા લોકોની રી નીટ થશે નહીં. આ જે નીટ છે એને આધારે તમારા લોકોની કાઉન્સેલિંગ થશે. ક્લિયર થઈ ગયું? પછી બીજી વસ્તુ, તમારે એક પ્રશ્નની એમાં વાત હતી કે ફિઝિક્સમાં જે આખો પ્રશ્ન હતો એમાં એક જ પ્રશ્ન સાચો છે, બે જેણે ટીક કર્યા હોય, માની લો કે ઓપ્શન એનો હોય, એવું તમને પ્રશ્ન આખે આખો કહી દઈશ કે બીજો પ્રશ્ન હતો અને ચોથો પ્રશ્ન હતો, એમાં છે એ કે પહેલું વિધાન સાચું છે અને બીજું વિધાન ખોટું છે અને બે વિધાન સાચા છે, તો બે વિધાન સાચા છે એ તમારું ખોટું રહેશે અને જેણે ચોથો ટીક કર્યો એટલે કે પહેલું સાચું છે અને બીજું ખોટું છે એનો જવાબ માન્ય રહેશે. ક્લિયર થઈ ગયું? એટલે આ રીતે આખે આખું તમારા કેટલા માઇનસ પાંચ થશે. જો તમે બે ટીક કર્યું હશે તમારા માઇનસ પાંચ થશે, ચાર ટીક કર્યું હશે તો તમારા જે રેગ્યુલર માર્ક્સ હતા એ જ તમારા માર્ક્સ રહેશે.
તો આ રીતના આખે આખો આ ચુકાદો આવ્યો છે. હવે ઘણા લોકો મને એમ કહે કે આ બધાનું એ કે તમે શા માટે આખું એનાલિસિસ કરો, તો આ એનું એનાલિસિસ કરવું પડે. ફાઇનલ કન્ક્લુઝન પણ અમે કહી શકીએ, પણ આખી આખી સુનાવણીની અમે નજર રાખી હોય, ક્યારે શું થાય છે એનું સંપૂર્ણપણે અમે ટ્રાન્સલેટ કરીને તમારી સામે અમે રજૂ કરતા હોય કે કયા સમયે કઈ દલીલ રજૂ થઈ અને કયા આધારે છે આખો ફેસલો આપવામાં આવ્યો. ક્લિયર થયું? એટલે આખે આખું તમારા માટે છે. અમે આ બધું ટ્રાન્સલેશન ને એવું બધું અમે કરતા હોઈએ અને તમારા સુધી વિડીયો પહોંચાડતા હોઈએ. હવે તમારી ખાસ કાઉન્સેલિંગ ચાલુ થવાની છે, એટલે કાઉન્સેલિંગ ચાલુ થાય એની તમામ અપડેટ છે આ ચેનલમાં આપવામાં આવે છે. એટલે આ ચેનલમાં નવા હોય તો આ ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. બીજી વસ્તુ એ કે અમારા લોકોનું જે પેઇડ કાઉન્સેલિંગ છે એમાં તમારે લોકોને જોડાવવું હોય તો નીચે આપેલા નંબરમાં કોઈ પણ એક નંબર ઉપર તમારે સંપર્ક કરવાનો રહેશે. વોટ્સએપમાં મેસેજ કરજો, જેને જોડાવવું હોય એ પેઇડ કાઉન્સેલિંગમાં જોડાઈ શકે. અને આવી જ માહિતી માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.